કિરણ, મારું વોલેટ.
ભાભી, મારું લંચ ક્યાં છે?
હા દીદી, ખાલી બે જ મિનિટ.
અરે યાર, મારે જ ગોતવું પડશે, આ નહીં દે મને.
આ લ્યો દીદી તમારું લંચ.
કેટલી વાર કીધું છે તમને, આઠ વાગ્યા પહેલા મારું લંચ તૈયાર કરી દેવાનું.
સોરી દીદી, કાલથી પાકું હું તમને ટાઈમે કરી આપીશ.
કાલથી કરી દઈશ, ડેલીનું થયું તમારું, આજ નાટક છે.
વહુ, સવારના આઠ વાગી ગયા, મારી ચા ક્યાં છે? હા માજી, લઈને આવું.
ભાભી, તમને કીધું હતું ને પેન્ટ ધોવાનું.
સોરી ભાઈ, કાલે કામ એટલું બધું હતું ને કે કપડાં મેં ધોયા જ નથી. એમાંય તમારું પેન્ટ તો હું ભૂલી ગઈ.
તમારું છે ને રોજનું થઈ ગયું.
હા માજી, બસ ખાલી પાંચ જ મિનિટમાં ચા લઈને આવું. ખબર નહીં તમને લોકોને ક્યારે સમજમાં આવશે કે સાસરીમાં બધાને ખુશ રાખવાનું કર્તવ્ય એક વહુનું જ હોય છે.
સાચું કહો છો મમ્મી, પણ તમને એક વાત કહું, પરિવારમાં બધાને ખુશ રાખવાની જવાબદારી એક વહુની હોય છે, બરાબર? તો પછી વહુને ખુશ રાખવાની જવાબદારી કેની હોય છે? આપણી જ હોય છે. એ એનું ઘર, એનો પરિવાર મૂકીને આવી હોય છે. તમને તો મારા કરતાં વધારે ખબર છે.